નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે રાંઢિયા મુકામે અહીંયા અત્યારે પ્રાકૃતિક ખેતી કરેલી છે. આજ પહેલું વર્ષ છે પ્રાકૃતિક ખેતીમાં. એમણે પોપૈયા વાવેલા છે, જે પરિચય આપણે પૂછીએ ખેડૂત જે છે એની જ આપણે મુલાકાત લઈએ. શું નામ તમારું?
મારું નામ છે કથિરિયા વિપુલ, ગામ રાંઢિયા, તાલુકો જિલ્લો અમરેલી.
ઓકે. ઓકે.
મોબાઈલ નંબર 99794 77926. મેં બાગાયતમાં પ્રાકૃતિકમાં પપૈયાની ખેતી કરી છે ઓણ. હવે આવતી સાલથી અંજીરની ખેતી થોડીક કરવાની છે, એટલે એના વિશે માહિતી આપજો.
ઓકે, મારે અંજીરની ખેતી છે, પણ પહેલાં તો તમે ખેડૂત મિત્રોને આ પ્રાકૃતિક ખેતી વિશે પોપૈયા વાવ્યા છે એ તમે મોટી વાત છે, કારણ કે તમે પ્રાકૃતિક ખેતી કરી એટલે હું અહીંયા ઠેઠ તમારો વિડીયો ઉતારવા આવ્યો. અને પોપૈયા પ્રાકૃતિક કોઈ વાવતું નથી, કારણ કે લોકોને પ્રાકૃતિક ખાવું છે, ગાય આધારિત ખેતી કરતા હોય એ જ વસ્તુ ખાવી છે. પોપૈયા માર્કેટમાં બહુ બધા મળે છે, પણ આ જે પ્રાકૃતિક અને ઓર્ગેનિક રીતે પકાવેલા છે ને એ વસ્તુ આપણે લોકો સુધી પહોંચાડવાની છે. વિપુલભાઈ, તો તમે આની માવજત કઈ રીતે કરી જરાક તમે જણાવજો.
પ્યોર પ્રાકૃતિક જ છે આ.
હા.
આમાં સેન્દ્રિય ખાતર અને એવડીનો ખળ પેલા પાયામાં યુઝ કર્યો છે અને દવાની કોઈ વસ્તુ આમાં કાંઈ જરૂર પડતી નથી.
ઓકે. બરાબર.
પ્યોર પ્રાકૃતિક જ છે.
હા, અને બીજું કઈ ટ્રીટમેન્ટ, કઈ દવાની આ તે કઈ?
નહીં નહીં, બીજું કોઈ વસ્તુ કાંઈ નથી નાખવામાં.
ઓકે, આ નેચરલ રીતે જ તમે પકાવેલા છે ને?
હા હા.
ઓકે, આ ગલગોટા કેમ વાવ્યા છે તમે?
ગલગોટા તો અંદર બધું ટ્રાય કરવા અલગ અલગ વાવ્યું છે. મરસી વાવી છે પ્રાકૃતિક, પાછળ ટમેટી છે, રીંગણી છે, ઘણું શાકભાજી આમાં જ વાવ્યું છે બધું આપણું.
બરાબર. હા, મિક્સ પાક. હા, મિક્સ પાક છે. આ લસણ એ વાવેલું છે, લસણ છે, ગાજર છે,
હા, ગાજર વાવ્યા છે. હા.
ધાણા.
શેણા છે, એટલે મિક્સ પાકમાં તમે બધું પ્રાકૃતિક ખેતી કરી છે. મરચી છે, ગલગોટા છે સાથે સાથે, તો એ બહુ સારી વાત કહેવાય.
હા હા.
હવે આ તમને ટ્રાયલ માટે જ વાવ્યા છે કે આખા ખેતરમાં તમે પપૈયા?
500 થળિયા વાવ્યા છે અત્યારે ટ્રાયમાં.
ઓકે, તો તમારે આવતા વર્ષે અંજીર વાવવા છે?
હા, અંજીરની ખેતી કરવાની છે આવતા વર્ષે.
ઓકે, સરસ. અંજીરની ખેતી તમે જોઈ ગયા છો અમારા ફાર્મ પર આવીને, એટલે પપૈયાનું કેવું રિઝલ્ટ છે હું એ જોવા જ આવ્યો સ્પેશિયલ.
હા હા.
તો પ્રાકૃતિક રીતે પપૈયા થાય તો એની માંગ સારી છે, બરાબર. ઘણા ખેડૂતો પ્રાકૃતિક પકાવે જ છે, પણ આ તમારું રિઝલ્ટ છે એ ખાસ જોવાનું હતું. તો અત્યારે આમાં વાવ્યા હતા ક્યારે?
છઠ્ઠા મહિનામાં વાવ્યા.
30 જૂન.
30 જૂનમાં, બરાબર. તો અત્યારે આ એમાંથી વેચાણ ચાલુ થઈ ગયું?
ના ના, વેચાણ નથી થયું હજુ.
ઓકે.
હવે તૈયારી છે ટૂંક સમયમાં.
તો આ ટોટલ 500 તમે છોડ વાવ્યા છે અને આ કઈ વેરાયટી કહેવાય કંઈ ખબર છે તમને?
દેશી છે, મધુબિંદુ.
મધુબિંદુ. તો આમાં આ કેટલા મહિના ઊભા રહે પપૈયા?
2 વર્ષ સુધી રહે.
2 વર્ષ.
2 વર્ષ આ રીતે ઉત્પાદન આવે રાખે.
હા હા.
6 મહિનામાં તમારે અહીં સુધી પહોંચી ગયા એમ?
હા.
હા, 6 મહિના.
ઓકે, બહુ સારું કહેવાય.
તો પવનના વાવાઝોડાના હિસાબે ફાલ ખરી ગયો તો આપણે
થોડો થોડો ખરી ગયો હતો વીચમાં, પણ એમ વાંધો નથી આવ્યો બહુ.
વાંધો નથી આવ્યો તો આપણે
બરાબર.
અત્યારે માંગે જ છે કાચા પોપૈયા, પણ આપણે થોડાક સમય હારું 20-25 દિવસ હારું પકવીને વેચવી તો સારું રહે ને એમ.
હા,
ઓકે, સરસ.
કાચામાં આપણે
3થી 3.5 કિલો સુધીનો વજન છે આમાં.
એક પપૈયામાં બહુ
હા,
3.5 કિલો સુધીનું વજન.
ક્વોલિટી બહુ સારી બને છે. હવે મને અહીંથી જોવામાં લાગે છે 3 કિલો 2.5 કિલોની રેન્જ છે તમારી. ઓકે, સરસ. તમે આ ખેતી કરી અને આ ખેડૂતો માટે બહુ ઉપયોગી છે. બાગાયત ખેતી કરો અને લોકોને સારું ઉત્પાદન પ્રાકૃતિક રીતે લઈને આપો તો આની માંગ છે. અને તમે અત્યારે આનું વેચાણ ક્યાં કરવાના એવું કાંઈ પ્લાનિંગ કર્યો છે?
બે ત્રણ જગ્યાએ જાણું છે અલગ અલગ, જ્યાં આપણને ભાવમાં બેનિફિટ મળે.
તો તમે એક્ઝિબિશનો હોય ને પ્રાકૃતિક, ત્યાં તમે પાર્ટિસિપેટ કરો, તમારી પબ્લિસિટી થાય તો આવતા વર્ષે તમારે મોટું વાવેતર કરવું હોય તો થઈ શકે, બરાબર. અને ખેડૂતોને તમે પ્રચાર સોશિયલ મીડિયાથી કરો અને જે ખાવાવાળા છે એ તમને ગોતશે. તમારે અત્યારે માર્કેટમાં થોડોક પ્રચાર કરવો પડે તો તમને તમારા સુધી પહોંચી શકે ને.
હા,
એટલે એ સિસ્ટમ તમે અપનાવો. સોશિયલ મીડિયામાં તમે પહેલાં કમ્પ્લીટ જાગૃત થાઓ, લોકોને જાણકારી આપો અને તમારા સંપર્ક બધા સુધી પહોંચે, ખાવાવાળા સુધી, એ પ્રયત્ન કરો. અને રિટેલ માર્કેટમાં તમે પહેલા નંબરમાં વેચાણ કરજો બને ત્યાં સુધી.
કાંઈ વાંધો.
હોલસેલમાં તમે વેચાણ નહીં કરતા, જેટલું પાકે એટલું રિટેલ વેચાણ કરવાનો આગ્રહ રાખો, જેથી તમારી ઇન્કમ ડબલ થાય અને આવતા વર્ષે તમારું મોટું માર્કેટ બની જાય. તમારો નંબર ફરીને એકવાર બોલો ને.
99794 77926.
હા, ઓકે. હવે અંજીર કેટલા વાવવાનો પ્લાનિંગ છે?
અંજીર 4થી 5 વીઘાના વાવવાનો વિચાર છે.
ઓકે, સરસ. તો તમે રોપાનું બુકિંગ કરાવી દેજો, જેથી વહેલા તમને રોપા મળી જાય. અને 8 બાય 10ના અંતરે વાવેતર કરવાનું. અને એવું કરવું, કદાચ તમારે થોડુંક વાવેતર મોટું કરો, 12 બાય 8નું વાવેતર કરો તો વચ્ચે એક તમારું પપૈયું લાગી જાય, બરાબર. એક લાઈન પપૈયાની થઈ જાય તો પણ આમ તમને આનો સારો પાક મળે અને આંતરપાકમાં પપૈયા વાવી શકાય. જય હિન્દ, જય ભારત. તમારું મહાદેવ ફાર્મ ને?
હા.
ઓકે, મહાદેવ ફાર્મ, પ્રાકૃતિક, રાંઢિયા. જય હિન્દ, જય ભારત, જય કિસાન.